પોલીસ આર્મી માટે તાલીમ આપતી ડિફેન્સ એકેડેમીમાં કાળા કામ, તાલીમાર્થી યુવતીની દુષ્કર્મની ફરિયાદ બાદ સંચાલક જેલ હવાલે. પાલનપુરમાં પોલીસ અને આર્મીની તાલીમ માટે ડિફેન્સ એકેડેમી ચાલતા સંચાલક સામે એકેડેમીમાં તાલીમ લેવા માટે આવતી યુવતીની દુષ્કર્મ ફરિયાદ નોંધાઈ હતી, જેને આધારે પોલીસ ડિફેન્સ એકેડેમીમાં સંચાલક પ્રવીણ કાંગસિયાને દાબેલી લીધો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથકમાં પોલીસ અને આર્મીની તાલીમ માટે ચાલતી ડિફેન્સ તાલીમ એકેડેમીમાં દુષ્કર્મ અને બ્લેકમેલિંગની ગંભીર ઘટના સામે આવી છે. એકેડેમીમાં તાલીમ લેવા માટે આવતી યુવતીએ એકેડેમી ચલાવતા સંચાલક સામે આ દુષ્કર્મની બ્લેકમેલિંગની ફરિયાદ કરી નોંધાઈ હતી, જે ફરિયાદને આધારે પોલીસે ગણતરીના દિવસોમાં જ ડિફેન્સ એકેડેમીના સંચાલક પ્રવીણ કાંગસિયાને દબોચી લીધો. આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી મેળવીએ તો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આરોપી પ્રવીણ કાંગસિયા પોલીસ અને આર્મીની તાલીમ આપવા માટે ડિફેન્સ એકેડેમી ચલાવે છે. આ એકેડેમીમાં તાલીમ મેળવનાર યુવતીએ એક ફરિયાદ નોંધાવી હતી કે એકેડેમીનો સંચાલક પ્રવીણ કાંગસિયાને તેની સાથે દુષ્કર્મ આચર્યું છે. ફરિયાદ મુજબ પ્રવીણ કાંગસિયાને પોતાની એકેડેમીમાં તાલીમ લેવા માટે આવતી આ યુવતીને પોતાની પ્રેમ જાળમાં ફસાવી તેની સાથે ગંદી હરકતો કરી તેના વીડિયો બનાવી લીધા હતા. બાદમાં અલગ અલગ સમયે પ્રાપ્ત ઇવેન્ટ વીડિયો વાયરલ કરવાની ધમકીઓ આપી બ્લેકમેલિંગ કરી યુવતી સાથે દુષ્કર્મ આચર્યો હતો. એકેડેમીમાં તાલીમ યુવતી ભોગ બની. એકેડેમીમાં તાલીમ યુવતી ભોગ બની. જોકે ભોગ બનનાર પીડિત યુવતીએ હિંમત કરી ઘટનાની જાણ પોતાના પરિવારને કરી હતી, જે બાદ પીડિત યુવતીના પરિવારે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. પોલીસ પ્રવીણ કાંગસિયા સામે દુષ્કર્મનો ગુનો નોંધી તેની તપાસ હાથ ધરી હતી. પરંતુ આ નરાધમ પોલીસને હાથ લાગે તે પહેલાં જ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. દરમિયાન પોલીસને આ નરાધમને ઝડપી પકડવા કડક તપાસ હાથ ધરી ગુજરાતના ખૂણે ખૂણા ખંગાળવાથી દ્વારકા બાજુ પહોંચ્યા હોવાની બાતમી મળી હતી. પોલીસ પૂર્વ બાતમીના આધારે જ વિવિધ ટીમો બતાવી દ્વારકા વિસ્તારમાં પહોંચી અને ગણતરીના દિવસોમાં દ્વારકાથી નરાધમને પ્રવીણ કાંગસિયાને દબોચી લીધો હતો અને તેને પાલનપુર લાવી પૂછપરછ હાથ ધરાઈ હતી, જેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ નરાધમ પ્રવીણ કાંગસિયા પાલનપુરમાં ડિફેન્સ એકેડેમી તો ચલાવે છે, પરંતુ તેની સાથે સાથે અનેક ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું પણ સામે આવ્યું છે.